કેમ છો? આજે જોઈએ કાર્નિવલ ક્રૂઝ લાઇનની નવી શિપ વેનેઝિયા. અમે આ ટ્રીપ ન્યૂયોર્કથી કેનેડા બાજુ નોવા સ્કોશિયા ફરવા માટે 5 દિવસની ક્રૂઝ લીધી હતી. તમને શિપમાં ચડવા માટે ખૂબ જ તકલીફ થઈ હતી. તો એક સલાહ જરૂર છે, જો તમે ન્યૂયોર્કથી કાર્નિવલની ક્રૂઝ લેતા હોવ તો બરોબરની ધીરજ સાથે રાખજો. આ શિપના ટોપ ડેક ઉપર બધી outdoor activity, buffet, convertible swimming pool અને છોકરાઓ માટે સ્પ્લેશ એરિયા છે. પુલ ડેકને વરસાદના ટાઈમે પૂરી રીતે કવર કરીને થિયેટર પણ બનાવી શકે છે. આ શિપ ઘણી નવી છે એટલે ઘણી મજા આવી હતી. શિપના વચ્ચેના ભાગમાં થિયેટર, પ્રોમેનાદે જે તમે હમણાં જોઈ રહ્યા છો, ફોર્મલ ડાઇનિંગ અને ઘણા બધા નાના શો માટેના લોકેશન છે. કેનેડાના નોવા સ્કોશિયા એરિયામાં સેન્ટ જોન અને હેલિફેક્સ આ બે પોર્ટ ઉપર આ ક્રૂઝ શિપ ઊભી રહી હતી. Saint John port Bay of Fundy માટે જાણીતું છે. બે ઓફ ફંડી એની વિશાળ ભરતી અને ઓટ માટે જાણીતું છે. અહીંયા આગળ દર 12 કલાકે 22થી 25 ફૂટ ઊંચી ભરતી આવે છે. આ ભરતીને કારણે સેન્ટ જોન નદી દિશા બદલે છે અને દર 6 કલાક ઉપર અને 6 કલાકે નીચે જાય છે. જો તમને આ વિડિયો અને એની અંદરની માહિતી ગમે તો જરૂરથી લાઇક કરજો, એટલે ખબર પડે કે અમેરિકાના બીજા સ્થળો માટે બી વધારે વિડિયો બનાવી શકાય. આભાર.